Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ અને આજના વચન દ્વારા પ્રભુની કૃપામાં આજના દિવસની શરૂઆત કરીએ. પ્રભુનું વચન કહે છે, પટામણા હોઠ અને દુષ્ટ હૃદય એ ચાંદીના મેલથી મઢેલા માટીના વાસણ જેવા છે. નીતિવચનોનું પુસ્તક, તેનો 26મો અધ્યાય અને તેની 23મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. માણસ વિના કારણ, વિના સ્વાર્થ પટામણા શબ્દોનો, પોતાના પટામણા હોઠનો ઉપયોગ કરતો નથી. પટામણા હોઠ કે શબ્દોની પાછળ અસલ ખેલ અને મકસદ અથવા તો મેલી મુરાદ પણ કહી શકાય, એ યેન કેન રીતે કે પ્રકારે પોતાનું કામ કઢાવવાની મનસા અને હૃદયમાં રહેલ દુષ્ટતા છે. હૃદયમાં રહેલ એ દુષ્ટતાની અમલવારી કરવા અથવા કરાવવા માણસ આ પટામણા હોઠ અને એ દ્વારા નીકળતા શબ્દોનો ઉપયોગ હથિયાર તરીકે કરી પોતાની કુઈચ્છા, મકસદ, બદ ઈરાદાને પાર પાડે છે. અને આ પટામણા હોઠ અને હોઠના પટામણા શબ્દો તથા દુષ્ટ હૃદય, વચન કહે છે તેમ, ચાંદીના મેલથી મઢેલા માટીના વાસણ જેવા છે, જે ઉપરથી બહુ સુંદર નકાશી કામ કરેલ અને ચાંદીના જ પાત્ર જેવું સુંદર આકર્ષિત, ઉત્પત્તિના પેલા મના કરેલા ફળ જેવું, ઉત્પત્તિ 3:6, ખાવાને વાસ્તે સારું, જોવામાં સુંદર ને જ્ઞાન આપવાને ઈચ્છવા જોગ એના જેવું લાગશે, કિંતુ તે ઠગારું નીવડશે. જેને આપણે ચાંદીનું માનીશું એ ચાંદી કે ચાંદીનો ઢોળ કે વરખ પણ નહીં, પરંતુ તે તો ચાંદીનો મેલ છે. અને એ મેલથી, ચાંદીના મેલથી મઢેલું પેલું વાસણ પણ અસલ ચાંદીનું નહીં, પણ માટીનું છે, જે નહીં જેવી ઠોકર વાગતા તૂટી જશે, ભાંગી જશે, ફૂટી જશે, કારણ કે તેમાં મજબૂતાઈ નથી. ઢોળ ચડાવેલો છે, વરખ ચડાવેલું છે, મઢેલું છે, નકલી, ડુપ્લિકેટ, બનાવટ, કોપીનો જમાનો છે. સાહેબ, જે દેખાય છે તે ભલે આબેહૂબ હુબહુ જણાતું હોય, દેખાતું હોય અને આપણી આગળ એ રીતે મૂકવામાં પણ આવે છે અથવા તો બતાવવામાં પણ આવે છે, પણ હશે નકલી, જેની કોઈ ગેરંટી નથી. ઉલટાનું તે તમામ સ્તરે નુકસાન કરતા અને હાનિકારક છે. વચન કહે છે, જુઓ, 12મા અધ્યાયની છઠ્ઠી કલમનો પહેલો ભાગ અ, દુષ્ટના શબ્દો છાનો રક્તપાત કરવા વિશે હોય છે. એટલે ઉપરથી ભલે સુંદર અને અલંકરિત, અલંકૃત, સુશોભિત, બહુ સુંદર લાગતા એ શબ્દો, પણ વચન કહે છે પ્રમાણે એ શબ્દો છાનો રક્તપાત કરવા વિશે હોય છે, કારણ કે દુષ્ટ હૃદય અને એમાંથી આ નીકળે છે. ભલે થોડા આકરા લાગે, કઠોર લાગે, પણ એમાં માણસનો સ્વાર્થ નહીં હોય, કિંતુ સાંભળનારના ભલા અને સુધારને માટે કંઈક સારું જ હશે. નીતિવચન 27:5માં તમે નીચે જોશો તો ત્યાં લખ્યું છે કે ગુપ્ત પ્રેમ કરતા ઉઘાડો ઠપકો સારો છે. એ ઠપકો હાલ પૂરતો તરત આપણને બહુ અઘરો લાગશે, કપરો લાગશે, અસ્વીકાર્ય લાગશે, પણ એ આપણા સારા અને ભલા માટે હશે. જ્યારે પટામણા, બહુ સારા સારા શબ્દો અને હોઠ એ છેવટે નુકસાન કરતા નીવડશે. અને તેથી આપણી આસપાસ આવા પટામણા હોઠ અને દુષ્ટ હૃદયવાળા ચાંદીના મેલથી મઢેલા માટીના વાસણ જેવા લોકોને પારખીએ, ઓળખીએ અને સમજીએ. વળી એક બહુ ગંભીર અને વાસ્તવિક વાત પણ અથવા હકીકત તરફ પણ આપણું ધ્યાન દોરીશ, કેમ કે એ મારી જવાબદારી છે. શક્ય છે કદાચ સ્વયં આપણે પણ આ ભૂમિકા ભજવતા હોઈએ.
મને ખબર છે, આ સાંભળવું કે વાંચવું આપણને નહીં ગમે, પણ જે છે તે છે અને એને સ્વીકારવું રહ્યું. અઘરું છે, પણ અસંભવ નથી. બહુ જ પ્રામાણિકતાથી ઈશ્વરની બીક અને ભય રાખી પ્રભુ પવિત્ર આત્માના માર્ગદર્શન હેઠળ આત્મ તપાસ કરીશું તો મને લાગે છે આપણ સર્વમાં પણ આ પટામણા હોઠ અને દુષ્ટ હૃદયના કામ અને ફળ જોવા મળશે, મળશે અને મળશે. શું સાચે જ, શું સાચે જ હું, તમે, આપણે ચાંદીના મેલથી મઢેલા માટીના વાસણ જેવા નકામા, નકલી, બનાવટી છીએ? વિચારીએ. પ્રભુ સમજવા સહાય કરો. પ્રાર્થના કરીએ, નમીએ. પ્રેમાળ પિતા, જમાનો દંભ, આડંબર, દેખાવનો, વેશ પલટાનો, છેતરવાનો, બનાવટનો, નકલી, ડુપ્લિકેટનો છે. અસલ જેવી લાગતી વસ્તુ નકલી હોય છે ને માણસના સંદર્ભમાં પણ એવું જ છે. અમે સ્વયં પણ આવું છેતરામણું, બેવડું જીવન જીવી ઘણાયને ઠગીએ છીએ, છેતરીએ છીએ, એવા છીએ. હા, અમારામાં પણ એ પટામણા હોઠ, દુષ્ટ હૃદય છે, એ છેતરામણું, ઠગારું ને નઠારું જીવન છે, જે ચાંદીના મેલથી મઢેલા માટીના વાસણ જેવું છે. પ્રભુ, અમને માફ કરો ને અમને જેવા છીએ તેવા રહેવા અને વર્તવા, ભલે કોઈને ગમે કે ન ગમે, પણ તમને ગમે તે રીતે રહેવા, જીવવા અને વર્તવા કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં, આમેન. ધન્યવાદ.